સુરત શહેર હવે માત્ર હીરા અને કાપડ ઉદ્યોગ માટે જ નહીં, પરંતુ ટેકનોલોજી તથા નવીનતાના ક્ષેત્રે પણ પોતાની આગવી ઓળખ ઊભી કરી રહ્યું છે. શહેરની ભગવાન મહાવીર યુનિવર્સિટીના ત્રણ યુવા મિકેનિકલ એન્જિનિયર વિદ્યાર્થીઓએ ગરુડ નામની એઆઈ સંચાલિત એક બાઇક બનાવી અને આ બાઇક હવે સૌ કોઈનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તેની આજે કરવી છે ચર્ચા. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે છું હું કૃણાલ. સુરતની ભગવાન મહાવીર યુનિવર્સિટીના એ ત્રણ વિદ્યાર્થીઓ દ્વારા એ એઆઈ જનરેટ એક ગરુડ બાઇક બનાવવામાં આવી. એમાં શિવમ મૌર્ય, ગુરપ્રીત અરોરા અને ગણેશ પાટીલ નામના વિદ્યાર્થીઓએ પચાસ ટકા પાર્ટ છે એ સ્કેરમાંથી લીધા અને બાકીના પચાસ ટકા પાર્ટ એ જાતે બનાવ્યા. જ્યારે બાઇક બનાવવાનો ખર્ચ તેમને એક પોઈન્ટ એંસી લાખ રૂપિયા થયો છે. અને આજના આ ટેકનોલોજીના યુગમાં ટેસ્લા જેવી કંપનીઓએ ઓટોનોમસ વ્હીકલના પાયો નાખી દીધો છે, ત્યારે આ જ વિચારને ધ્યાનમાં રાખીને આ વિદ્યાર્થીઓએ એક ગરુડનું નિર્માણ કર્યું છે. હાલ ભલે આ બાઇક એ રાઇડરની હાજરીમાં ચાલી રહી હોય, પરંતુ ભવિષ્યમાં તેમનો દાવો છે કે આ બાઇક છે સંપૂર્ણ ડ્રાઈવરલેસ બનવાની યોજનાઓ અત્યારે કામ કરી રહી છે. આ bike WiFi self driving system પર કામ કરે છે, એનાથી જ રાઇડરની જરૂરિયાત એ રહેતી નથી. આ એક કમાન્ડ આધારિત સિસ્ટમ છે કે જેમાં જે રાઇડર દ્વારા આપવામાં આવેલા કમાન્ડ અનુસાર એ કાર્ય કરે છે અને આ બાઇકનું મગજ એ રાસબેરી પાયા તરીકે ઓળખવામાં આવે છે, જે એક નાનું કોમ્પ્યુટર છે અને આ સિસ્ટમ કમાન્ડ પછી પોતાનું કાર્ય કરવાનું શરૂ કરે છે. બાઇક બનાવનાર આ ત્રણ વિદ્યાર્થીઓના એક એવા શિવમ મૌર્યએ જણાવ્યું હતું કે બાઇક બનાવવા અમને એક વર્ષ જેટલો સમય લાગ્યો. અમારી ટીમના એ અમે ત્રણ વિદ્યાર્થીઓ છીએ. બાઇકમાં આગળ અને પાછળ એક કેમેરા લગાવવામાં આવ્યા છે કે જેથી ડિસ્પ્લેમાં આગળ અને પાછળના વાહનોને આવતા જતા આસાનીથી જોઈ શકાય છે. વધુમાં તેમણે કહ્યું કે આ બાઇકની અંદર એ જીપીએસ સિસ્ટમ લગાડવામાં આવી છે, બ્લૂટૂથ લગાવવામાં આવ્યું છે, મ્યુઝિક લગાડવામાં આવ્યું છે અને સાથે જ રાઇડર ડિસ્પ્લે પર એ આ તમામ વસ્તુઓનો કંટ્રોલ પણ કરી શકે છે. બાઇક આગળ અને પાછળ સેન્સર હોવાથી બાઇક ઓટોમેટિક એ રોકાઈ પણ જાય છે. રાઇડર જે ડિસ્ટન્સનો કમાન્ડ આપે એ અંતર આપ્યા બાદ પણ આપોઆપ બાઇક એ રોકાઈ જાય તેવી પણ આ બાઇકની અંદર એક સિસ્ટમ લગાડવામાં આવી છે.
જો દાખલા તરીકે હું તમને સમજાવું કે આગળ તમારી આગળ કોઈ એક વાહન જઈ રહ્યું છે અને બાઇકની ત્રણ ફૂટ દૂર તમે એવો કમાન્ડ આપો કે બાઇક રોકાઈ જા, તો આ બાઇક એ પોતાની જાતે જ એ બ્રેક મારવાની જરૂર નથી પડતી, એ બાઇક પોતે જ એ બ્રેક મારી દે છે અને ત્રણ ફૂટ દૂર એ બાઇક ઊભું રહી જાય છે, જેના કારણે અકસ્માતની ઘટનાઓ પણ ટળી શકે છે. અમુક અંશે જે અકસ્માત બનતા હોય છે એ ડ્રાઈવરની ભૂલના કારણે બનતા હોય છે, એને લીધે હવે આ સિસ્ટમથી અકસ્માતમાં પણ મોટો ઘટાડો આવી શકે છે.
शिवम है, अ, मैं बीटेक का एक स्टूडेंट हूँ और अ, ये जो आप बाइक देख रहे हैं, हमारा हमेशा से ये प्रयास रहता है कि इनोवेशन और टेक्नोलॉजी के फील्ड में हमेशा हम लोग कुछ ना कुछ नया और इनोवेटिव बनाते रहें। इस बार जो ये आप बाइक देख रहे हैं, इस पर हमने साल भर मेहनत किया है। साल भर मेहनत करने के बाद आज ये आप ये गाड़ी देख रहे हैं। यहाँ पे ये गाड़ी को अगर आप देखेंगे ना, इस गाड़ी को देख के आप एक फ्यूचरिस्टिक वाइब आएगी, मीन्स देख के आपको लगेगा कि कुछ ये फ्यूचरिस्टिक बनाया हुआ है। बिल्कुल इसके जो डिज़ाइन आप देख रहे हैं ना, आगे से लेके पीछे से लेके सारी चीज़ को है ना हम लोग ने साल भर मेहनत करके बनाया है। इसका सबसे मोस्ट ऑफ अट्रैक्शन पार्ट अगर आप देखेंगे ना, जब गाड़ी रोड पे चलती है तो सबसे पहले आपको व्हील दिखते हैं, तो इसके आगे पीछे का व्हील देखेंगे ना तो ये पूरा हबलेस है। नॉर्मली आप गाड़ी जब रोड पे देखते चलता है तो नॉर्मली उसके अंदर व्हील्स रहते हैं, मीन्स बीच के हब रहते हैं, स्पॉक्स रहते हैं, तब जाके व्हील रोटेट होता है, लेकिन इसके अंदर कोई हब नहीं है। तो मोस्ट इनोवेटिव अट्रैक्टिव पार्ट इसका व्हील है, जिसको हमको डिजाइन करने में तीन महीने लगे। उसके बाद जो इसका सेंटर वाला पार्ट अगर आप देख रहे हैं तो उसके अंदर हमने इसके जो बैटरीज हो गए, कंट्रोलर्स हो गए, इसके जितने भी आ, इसको वायरलेसली चलाने के लिए, मीन्स ड्राइवरलेस चलाने के जितने भी सारी सेंसर्स है, वो सारी चीज़ें हम लोग ने सेंटर में इसको इम्प्लीमेंट किया है। प्लस अगर इस बाइक को अगर आप देखेंगे तो एक फ्यूचरिस्टिक बाइक, क्योंकि जैसे नाम ही इसका फ्यूचरिस्टिक है तो इसको फ्यूचरिस्टिक बाइक हमने बनाने की कोशिश भी की है और इसके अंदर काफ़ी सारे फीचर भी हमने इसके अंदर इंप्लीमेंट भी किया हुआ है। तो यहाँ पे अगर देखेंगे तो राइडर जब राइड कर रहा है तो वो आगे और पीछे दोनों देख सके कि उसके आगे पीछे कौन है कौन नहीं है। तो ड्राइवर ड्राइविंग करते हुए अपने डिस्प्ले पे ही देख सकता है उसके पीछे कौन चल रहा है, आगे कौन चल रहा है। प्लस उसके अलावा भी मान लीजिए अगर ड्राइविंग करते करते उसका फ़ोन डिस्चार्ज हो जाता है, चार्जिंग नहीं है उसमें, तो अगर उसके पास केबल भी नहीं है तो अपने फ़ोन को वायरलेस भी चार्ज कर सकता है। इसके अंदर वायरलेस चार्जिंग सिस्टम भी है। प्लस वो जीपीएस कर सकता है, अपने कॉल को अपने डिस्प्ले से पिकअप कर सकता है, मन पसंदीदा म्यूजिक प्ले कर सकता है। ऐसे ढेर सारे एडवांस फीचर हमने इसके अंदर डाले हुए हैं। प्लस इसको हमने ड्राइवरलेस भी बनाया है, मीन्स फ्यूचरिस्टिक हो और ड्राइवरलेस ना हो ऐसा हो नहीं सकता, इसलिए इसके साथ में हमने इसको ड्राइवरलेस भी बनाया। मीन्स ड्राइवर बिना बैठे, मीन्स अगर उसको यहाँ पे बाइक को कहीं पे भेजना है तो यहाँ पे बैठ के रिमोट के थ्रू या उसके अंदर मैपिंग करके दोनों के थ्रू ड्राइवर बिना ड्राइवर के इस गाड़ी को अपने डेस्टिनेशन पर पहुंचाया जा सकता है। इसके आगे पीछे हमने सेंसर्स लगाए हुए हैं, जिसके मान लीजिए इसको ड्राइविंग के लिए आगे पीछे हमने भेज दिया और इसके अ, अचानक से इसके आगे कोई आ जाता है तो फिर ये अचानक से ये अपने आप एक्शन ले लेगा और गाड़ी को तुरंत स्टॉप कर देगा। इवन इसके अंदर हमने वाईफाई का सिस्टम भी लगाया हुआ है, रास्पबेरी पाई यूज़ किया। मीन्स हम यहाँ बैठे बैठे देख सकते हैं कि गाड़ी के आगे कौन चल रहा है कौन नहीं। मीन्स गाड़ी चल रही है तो उसके विजुअल्स भी हमारे पास आएंगे कि गाड़ी के आगे कौन चल रहा है कौन नहीं। तो ऐसे ढेर सारे फीचर हमने इसके अंदर इंप्लीमेंट किया है और इसको अभी फ़िलहाल हमने रोड पे थोड़े बहुत टेस्ट किया, अभी बहुत जल्दी हम इसको प्रैक्टिकली और अच्छी तरीके से टेस्ट कर रहे हैं। ये हमने अभी एक छोटा प्रोटोटाइप बनाया है, काफ़ी लिमिट में, मतलब काफ़ी कम सेंसर्स का यूज़ करके अभी रोड पे चला रहे हैं, लेकिन आने वाले टाइम पे काफ़ी सारे सेंसर यूज़ करके रोड पे प्रैक्टिकली इसको चला सके वैसा भी हम लोग इसको कोशिश कर रहे हैं अभी बनाने के लिए।
ભવિષ્યમાં DriverlessBike શક્ય છે ખરા?
તો આ અંગે ઓટોમોબાઈલ ક્ષેત્રે સાથે સંકળાયેલા નિષ્ણાતોએ પણ જણાવ્યું કે ભવિષ્યમાં આ ધ્યાનમાં રાખી આ બાઇક એ બનાવવાની એ શક્ય હોઈ શકે છે, પણ જે બેટરી લાઇટ વેટ છે, જેથી ઝડપથી તેઓ ચાર્જિંગ પણ થઈ શકે. ભવિષ્યમાં ડ્રાઈવરલેસ બાઇક શક્ય છે. કમાન્ડ મળ્યા બાદ પોતાના મગજ પ્રમાણે એ કામ કરવા લાગે છે અને વધુમાં આ બાઇક વેસ્ટમાંથી બેસ્ટનું એક શ્રેષ્ઠ ઉદાહરણ છે કે જ્યાં વિદ્યાર્થીઓની મહેનત અને કલ્પના શક્તિએ જૂના સાધનોમાંથી એક આધુનિક અને ભવિષ્યલક્ષી એ વાહન બનાવ્યું છે. ઓટોમોબાઈલ ક્ષેત્રના નિષ્ણાતો પણ આ બાઇકના એટલા વખાણ કરી રહ્યા છે કે જ્યાં ભવિષ્યમાં ડ્રાઈવરલેસ બાઇક શક્ય છે અને ગરુડ આ દિશામાં એક મહત્વનું પગલું એ સાબિત થઈ રહ્યું છે. આ ત્રણેય વિદ્યાર્થીઓએ એક વર્ષની મહેનત બાદ આ અદ્ભુત બાઇક એ તૈયાર કરી છે. તેમની આ સિદ્ધિ સુરત અને ગુજરાત માટે એક ગૌરવની વાત કહી શકાય. ગરુડ માત્ર એક બાઇક નથી, પરંતુ ભારતના યુવાનોની એ વૈજ્ઞાનિક દ્રષ્ટિ અને ટેકનોલોજી પ્રત્યેના આ પ્રેમનું એક આદર્શ ઉદાહરણ પણ અત્યારે બની ગયું છે. અને જે બાઇક આ સુરતના ત્રણ વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવી છે, એક બાજુ વિશ્વ લેવલે એ ટેસ્લા જેવી કંપનીઓએ પાયો નાખી દીધો છે, ત્યારે આ ગુજરાતના ત્રણ ખમીરવંતા ગુજરાતના ત્રણ યુવાનોએ એ વેસ્ટમાંથી બેસ્ટ બનાવી અને એક ડ્રાઈવરલેસ એક બાઇક બનાવવાની અત્યારથી શરૂઆત કરી છે. અત્યારે જે બાઇક તેમના દ્વારા બનાવવામાં આવી છે તેની ડિઝાઇનથી લઈ તેમની કારીગરીથી લઈ સમગ્ર લોકો એ પ્રભાવિત થયા છે. આ બાઇક અત્યારે જ્યારે સુરતની સડકો ઉપરથી પસાર થઈ રહ્યું છે ત્યારે તમામ લોકો આ બાઇકને જોઈને ચોંકી રહ્યા છે. આ એઆઈ જનરેટ બાઇકના આ નવા સાધન અને ભવિષ્યની તૈયારીઓને લઈ તમારું શું માનવું છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.